लक्ष्य न्यूज एक नजर एक लक्ष्य ભાબરના એસબીઆઈ બેંકના નું કોઈક અજાણ્યા ઈસમે સંપત્તિને નુકસાન પહોંચાડ્યું ભાબરના એસબીઆઈના ને તોડવાનો પ્રયાસ કરાયો વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાબર શહેરની ગત રાત્રે છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ ભાબર શહેરમાં હાઈવે રોડ પર આવેલા ભારતીય સ્ટેટ બેંક ભાબર શાખાના માં રાત્રિના આઠ ને પચાસ થી લઈ આઠ ને પંચાવન સુધીના સમયમાં કોઈક એક અજાણ્યો ઈશમ લીલા કલરનું શર્ટ પહેરેલ પોતાની બાઇક લઈને આવે છે ત્યારબાદ એટીએમમાં પ્રવેશ કરે છે પછી તે પૈસા ઉપાડવા માટે પ્રયત્ન કરે છે પછી તેના હાથથી જોરથી એટીએમના સ્ક્રીન પર મુકો મારે છે અને એટીએમને નુકસાન પહોંચાડે છે પછી એસબીઆઈના ના મેનેજરની રાજેશ કુમારને જાણ કરવામાં આવે છે પછી રાજેશકુમાર ઘટના સ્થળ પર આવી તાત્કાલિક ભાભર પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે બાબર પોલીસ જાણ થતા બાબર પોલીસના સ્ટાફના માણસો સાથે ઘટના સ્થળે દોડી આવે અને આવી અને સીસીટીવી ફૂટેજ જોઈ વધુ તપાસ હાથ ધરી છે સીસીટીવી ફૂટેજ જોતા એક ઈશમ પોતાની બાઇક લઈને આવે છે પછી એટીએમ બહાર ઊભો હોય પછી એટીએમ માં પ્રવેશ કરે છે અને પોતાના હાથ વડે જોરથી એટીએમ ના સ્ક્રીન પર મુક્કો મારે છે અને એટીએમ ને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડે છે એટીએમ ની ડિસ્પ્લે તોડી નાખે છે એટીએમ ની ડિસ્પ્લે તોડી નાખવાથી બેંક ના એટીએમ માંથી પૈસા ઉપાડતા માટે આવતા ગ્રાહકોને બંધ થઈ ગયા હતા અને પૈસાના ઉપડતા ગ્રાહકોને ભારે મુશ્કેલીનો વેઠવાનો ઉભારો આવ્યો હતો અને એટીએમ જેવી સંપત્તિને નુકસાન પહોંચાડેલ છે બાબર એસબીઆઈના મેનેજર બાબર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપેલ છે આઈશમ જલ્દીમાં જલ્દી પકડાઈ જાય એવી બેંકના કર્મચારી સહિત ભાબર નગરજનોની લોકમાંગ ઉઠવા પામી છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા ભારતીય સ્ટેટ બેંક ભાબર શાખાના હાઈવે પર આવેલા એટીએમમાં ગઈકાલ રાત્રે સાંજે આઠ ત્રેપનથી આઠ ચોપનની વચ્ચે

સીસીટીવી ફૂટેજ દ્વારા જે શખ્સે નુકસાન પહોંચાડ્યું છે એની ઓળખ અને એની તપાસ હાથ ધરી અને એ શખ્સ બાઇક દ્વારા આવ્યા એટીએમમાં પ્રવેશ કર્યો અને એટીએમના જે સ્ક્રીન છે એને તોડી ને એનું સ્ક્રીન જે એને આખું તોડી નાખ્યું છે અને એને નુકસાન કર્યું છે જે બેંક નુકસાન થયું છે અને જે ગ્રાહકો છે એટીએમ એની સેવામાં બી ઘણી બધી ખલેલ મોટી પહોંચી છે

પરંતુ તેઓને પોલીસ દ્વારા સપોર્ટથી અમે ઝડપી પાડ્યા હતા અને જે લોકલ લારી ગલ્લાના વ્યક્તિઓ છે એમણે બી સહકાર આપ્યો હતો અને એમો એ વ્યક્તિની ઓળખ કરી અને ત્યાં જ દબોચી અને એમને પોલીસના હવાલે કર્યા હતા ત્યાર પછી તેઓ આવ્યા નહોતા હતા એ સિવાય બીજી એક પહેલા ઘટના બની કે એક વ્યક્તિ આવ્યો અને તે એટીએમમાં આવીને બીજાના એટીએમ લઈ અને ચોરી કરવાનો પ્રયાસ કરતો તેનું પણ પોલીસના અને બેંકના સ્ટાફ અને લોકલ વ્યક્તિઓ દ્વારા સહકાર મેળવી તે વ્યક્તિને પણ અમે દબોચી લીધો હતો અને તેને બી કડકમાં કડક સજા આપવામાં આવી હતી એટલે આ રીતે અવારનવાર જે ઘટનાઓ બને છે એ બેંક સેવાઓ માટે સમાજ સેવાઓ માટે અને ભર લોકલ વ્યક્તિઓ માટે બી એક નુકસાનકારક બાબત છે એટલે આવા જે અસામાજિક અજાણ્યા વ્યક્તિઓને આપણે સખત રીતે સજા આપવી જોઈએ એવું મારું માનવું છે